નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે પડશે. તો PM kisan yojana નીચે દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય ખેડૂતોને મળે છે, જેમાં બે બે હજારનો હપ્તો ત્રણ કે ચાર મહિને ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવે છે અને એ ડાયરેક્ટ ખેડૂતના બેંક એકાઉન્ટમાં જમા થાય છે. તો વીસમો હપ્તો જમા થવાની આતુરતાથી ખેડૂતો મિત્રો તમે રાહ જોઈ રહ્યા છો, પણ એના માટે સારા સમાચાર આવી ગયા છે કે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે જમા થશે. તો આગામી અઠવાડિયામાં, એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અઢાર જુલાઈએ બિહારના મોતીહારીની મુલાકાત લેવાના છે. આ સ્થિતિમાં એવી અપેક્ષા છે કે તેઓ ત્યાંથી વીસમા હપ્તો જે છે તેની જાહેરાત કરી શકે છે, જે બિહારમાંથી સંબોધન કરશે. PM kisan yojana નીચે હજી કોઈને ઈ કેવાયસી બાકી હોય તો એના માટે દસ્તાવેજોની જરૂર છે આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ જે તમારો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર સાથે લિંક હોય. એના પછી આપણે જોઈએ કે હજી કોઈ પીએમ કિસાન યોજના માટે ઈ કેવાયસી કઈ રીતે કરવું એ ના ખબર પડતી હોય તો તમે P M Kisan dot government dot in જે વેબસાઇટ છે તેની ઉપર જઈ ફાર્મર કોર્નર ઉપર ઈ કેવાયસીનો વિકલ્પ પસંદ કરી ઓટીપી પાડી અને તેમાં તમારી ડિટેલ નાખી અને ઈ કેવાયસીનો મેસેજ તમારી સ્ક્રીન પર આવી જશે. એની પછી કે પીએમ કિસાન યોજનામાં નવી નોંધણી કરવાની હજી કોઈને બાકી હોય તો એના માટે તમારું આધાર કાર્ડ, બેંક ખાતાની વિગત અને જમીનના રેકોર્ડ જેવા જરૂરી દસ્તાવેજોની જરૂર રહેશે. એ પછી આપણે જાણીએ કે એ અરજી કઈ રીતે કરાય, તો એ એ પણ P M Kisan dot government dot in પર જઈ અને તમે તમારી સંપૂર્ણ અરજી કરી શકો છો. તેમાં ડિટેલ નાખી અને વેરિફિકેશન કરી નાખજો. જય હિન્દ.